નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
વિવાહ ફાર્મ ખાતે શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ રૂન બે હજાર ચોવીસનું કરાયેલું અદકેરું આયોજન કરવામાં આવ્યું. માંગ માનો પર્વ અને નાની નાની માતાજી સ્વરૂપ દિવ્યાંગ બાળાઓના હાથે દીપ પ્રાગટ્ય કરી નવરાત્રી મહોત્સવને ખુલ્લો મુકાયો. વિનોદ ચાંડેગરા, પ્રમુખ. મહોત્સવ માંગ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સાથે રક્તદાન કેમ્પનું પણ કરાયેલું આયોજન. સંજય બુહેચા શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ નવરાત્રી મહોત્સવના વિનોદભાઈ ચાંડેગરા તથા લલિતભાઈ વરુની એક સંયુક્ત અખબારી યાદીમાં જણાવવામાં આવે છે કે, છેલ્લા નવ વર્ષની અદ્ભુત સફળતા બાદ આ વખતે દશમી વખત શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત શ્રી શ્રીબાઈ નવરાત્રી મહોત્સવ રૂન બે હજાર ચોવીસનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન જૂનાગઢની ઝાંઝરડા ચોકડી પાસે આવેલ ખલીલપુર ચોકડીથી તદ્દન નજીક દેશી પકવાનની બાજુમાં વિવાહ ફાર્મ ખાતે કરવામાં આવેલ, જેમાં ખેલૈયાઓ પાંચમા નોરતે ઝૂમી ઉઠ્યા હતા.
જય શ્રીબાઈ માતાજી. હું વિનોદ ચાંદેગરા, શ્રી સોરઠીયા પ્રજાપતિ સોશિયલ ગ્રુપની પ્રમુખની જવાબદારી છે. આ નવરાત્રીમાં, એટલે કે નવ દિવસના માના આરાધના કરવાના દિવસોમાં અમે લોકો અમારા સમાજની નવરાત્રી દર વર્ષે કરીએ છીએ. આ વર્ષે પણ આ ખૂબ જ સારું અને સુંદર આયોજન કરવાના પ્રયત્ન કર્યા છે. અમારું આયોજન એટલે કે શ્રી સોરઠીયા પ્રજાપતિ જ્ઞાતિ જુનાગઢ અને શ્રી સોરઠીયા પ્રજાપતિ સોશિયલ ગ્રુપ જુનાગઢ દ્વારા આ નવરાત્રી મહોત્સવનું આયોજન કરીએ છીએ. આ વખતે આયોજન જુનાગઢ બાયપાસ રોડ ઉપર વિવાહ ફાર્મ ખાતે રાખેલ છે, જેમાં અમારા સમાજની બહેનો, દીકરીઓ રમી શકે, ભાઈઓ રમી શકે એના માટે અમે આયોજન કર્યું છે. અને અમારી નવરાત્રીમાં ખાસ એ છે કે અમે પાસની કોઈ કિંમત રાખતા નથી, ફ્રીમાં પાસ આપીએ છીએ. એટલે નવ નવરાત્રીમાં નવે નવ દિવસ જ્ઞાતિજનો લાભ લઈ શકે અને નવરાત્રી પૂરી થાય ત્યારે અમારા સંસ્થા તરફથી દરેક જેટલા ખેલૈયા અને જ્ઞાતિજનો હોય બધાને ફ્રીમાં નાસ્તો પણ આપીએ છીએ. અને આ બધા જ કાર્યક્રમમાં અમારા ગ્રુપના યુવાનો, સલાહકાર સમિતિ, બધી જ સમિતિઓના સભ્યો દ્વારા ખૂબ જ સહકાર મળી અને સફળ રીતે આયોજન કર્યું છે. જ્ઞાતિજનો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં અમને ફાળો આપી અમને સહયોગ આપે છે. તો આ તકે હું દરેક યુવાનો અને જ્ઞાતિજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખેલૈયાનો પણ ખૂબ આભાર કે અમને પ્રોત્સાહિત કરવા જે આ નવરાત્રીમાં આવી અને એનું ખૂબ દેખાડે છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી ભાઈ માતાજી.